ભગવાનની. તો જે રીતે વાત કરીએ આપણે ગૃહાશ્રમની, કે પોતાની પત્ની સાથે ગૃહાશ્રમનો જે ધર્મ હતો એ આશ્રીને ભગવાન કૃષ્ણની ભક્તિ કરી. ચાર આશ્રમની વર્ણન કર્યું છે અહીંયા કને. પહેલા બ્રહ્મચર્ય આશ્રમ, એના પછી ગૃહાશ્રમ, પછી સંન્યાસ આશ્રમ અને પછી વાનપ્રસ્થાશ્રમ. એક થી કરીને પચીસ વર્ષ એટલે તમારે બ્રહ્મચર્ય આશ્રમમાં, એટલે છોકરાઓ ભણે અને વિદ્યા ગ્રહણ કરે. પચીસ વર્ષ પછી પચાસ વર્ષ એટલે એ ગૃહાશ્રમના, અને પચાસ વર્ષથી કરીને પંચોતેર વર્ષ એટલે સંન્યાસ આશ્રમ, અને એના પછી વાનપ્રસ્થાશ્રમ. આવી રીતના ગૃહાશ્રમની વાત કરી કે ગૃહાશ્રમને ત્યાં ભગવાન કૃષ્ણની ભક્તિ કરી એટલે યમ યમ વાપી સ્મરણ ભાવમ તદત્યંતે કેવલમ તમ તમ વેતિ કૌંતેય સદા તદ ભાવ ભાવિત. આમ ભગવાન કૃષ્ણની ભક્તિ કરી અને પછી એ ધર્મ ભક્તિને અસુર થકી અતિશય કષ્ટ થયું, તેના નિવારણના અર્થે તે ધર્મ ભક્તિ તે વૃંદાવનમાં જઈને મરીચ્યાદિક ઋષિએ યુક્ત થકી ભગવાન કૃષ્ણની આરાધના કરતા હતા. તેણે કરીને ભગવાન એમની ઉપર પ્રસન્ન થયા અને પોતાના અક્ષરધામમાં જેવા પોતાના સાથે બિરાજમાન છે એવું પોતાનું દર્શન આપીને ધર્મ ભક્તિ પ્રત્યે બોલતા હતા કે હે ધર્મ ભક્તિ, તમને કષ્ટ દેનારા જે અસુર તમને પૂર્વ મેં કૃષ્ણ અવતારને વિશે માર્યા હતા તે મારી ઉપર એમને વેર છે, માટે તમને મારા જાણીને પીડે છે. તે અસુરના નાશને અર્થે હું જે તે નારાયણ ઋષિ રૂપે તમારા થકી પ્રગટ થઈ અને હરિકૃષ્ણ નામે વિખ્યાત થઈને તમારી અને ઋષિની અસુરના કષ્ટ થકી રક્ષા કરીશ અને તમને દુર્વાસાના શ્રાપ થકી મુક્ત કરાવીશ અને અસુરોને અધર્મનો ઉચ્છેદ કરીશ અને પૃથ્વીને વિશે એકાંતિક ધર્મને પ્રવર્તાવીશ. એમ કહીને શ્રી કૃષ્ણ ભગવાન જે તે અંતર્ધ્યાન થઈ ગયા અને ધર્મના હૃદય કમળને વિશે બિરાજમાન થયા. પછી તે ધર્મ ભક્તિ જે તે અતિશય આનંદ પામીને ત્યાંથી પાછા પોતાના ગામ છપૈયા આવીને ભગવાન કૃષ્ણની ભક્તિને કરતા હતા અને એવી રીતે ધર્મને ભગવાન પ્રસન્ન થયા માટે સર્વે જન જે તેમને હરિપ્રસાદ નામે કરીને બોલાવતા હતા.
જેને ભગવાન કૃષ્ણનો પ્રસાદ મળી જાય, જેને ઠાકરનો પ્રસાદ મળી જાય, એ અંતકાલે ચ મામેવ સ્મરણ મુક્ત્વા કલેવરમ યહ પ્રયાતિ શમદ ભાવમ યાતિ નાશ્યત્ર સંશય. તમારો છેલ્લો સમય આવે ને ત્યારે તમે આખી જિંદગી દરમિયાન જે કર્મો કર્યા હોય ને એ કર્મો તમને છેલ્લા ટાઈમે યાદ આવે. ભગવાનના નામનું તમે સ્મરણ કર્યું હોય, ઠાકરને તમે યાદ કર્યા હોય, કંઈક થોડીક તપસ્યા કરી હોય, ક્યાંક તમે થોડાક દાન કર્યા હોય, ક્યાંક તમે કોઈકને ઉપયોગી થયા હોય, ક્યાંક કોઈક રાષ્ટ્રને તમે કામ આવ્યા હો, ક્યાંક તમારી માતૃભૂમિને કામ આવ્યા હો, ક્યાંક ગાયોને તમે ચરો આપ્યો હોય, ક્યાંક ગાયોની તમે સેવા કરી હોય, ક્યાંક ભગવાનના તમે સ્થળોએ તમારું માથું ટેકવ્યું હોય, તો આટલા તમારા આત્માના કલ્યાણના તમે જો કામ કર્યા હોય તો ઠાકર કહેશે કે તમારો છેલ્લો ટાઈમ આવે ત્યારે હું તમારા સામે આવું અને હું તમારા સામે આવું પછી તમારે બીજો જન્મ ન લેવો પડે. પુનર્જન્મ દુખાલયમ શાશ્વતમ, ચોર્યાસી લાખ યોનિઓ પછી તમને મનુષ્ય જન્મ મળે અને મનુષ્ય જન્મ મળે અને પછી જો તમે મુક્ત થઈને ગોલોક ધામમાં ન જાઓ તો તો પછી ચોર્યાસી લાખ યોનિઓની અંદરથી તમે ક્યારે બહાર આવો ને ક્યારે મારા બાપ તમારે પાછો મનુષ્ય જન્મ મળે, પાછી તમે આમ ભગવાન સ્વામિનારાયણની કે કૃષ્ણની ભક્તિ કરો. એટલા માટે શબદારાણી શબયમ્ય મનોરતિ નિરુદ્ધ ચ બુદ્ધિના ધાયાત્મન પ્રાણમ આસ્થિતો યોગ ધારણા. ભગવાન સ્વામિનારાયણના ધર્મ અને ભક્તિ જ્યારે બંને ભગવાન કૃષ્ણની આટલી સરસ ભક્તિ કરી એટલે એમને હરિપ્રસાદ નામે બોલાવવામાં આવ્યા. અને પછી કેટલાક માસ ગયા કેડે એ હરિપ્રસાદ થકી ભક્તિને વિશે શ્રી કૃષ્ણ ભગવાન જે સંવત અઢારસો ને સાડત્રીસ અઢારસો ને સાડત્રીસ ચૈતર સોદ નોમ ને દિવસે રાત્રે દસ ઘડી થઈ ત્યારે પ્રગટ થયા. બોલો સ્વામિનારાયણ ભગવાનની. સ્વામિનારાયણ નારાયણ નારાયણ, શ્રીમન નારાયણ નારાયણ નારાયણ. તેજો મંડળમાં પોતાનું દર્શન આપતા હતા. તે સમયમાં હરિપ્રસાદજીના ઘરને વિશે મોટો ઉત્સવ થયો હતો અને ઇન્દ્રાદિક દેવ જે તે જય જય શબ્દને કરતા હતા, દુદુંભીને વજાડતા હતા, પુષ્પનો વરસાદ કરતા હતા અને અપ્સરાઓ નૃત્ય કરતી હતી, ગંધર્વો ગાન ગાતા હતા, મુનિઓ આશીર્વાદ દેતા હતા, દેવતાઓને સાધુઓ જે મનને અતિ પ્રસન્ન થાય એવા અસુરોના જે મન તત્કાળ ત્રાસને પામતા હતા અને ગામમાં રહેનારી જે સ્ત્રીઓ મંગળ ગીતો ગાતી હતી, બાળરૂપ એવા જે શ્રી હરિને તે દિવસે ખૂબ આશીષ આપતી હતી. એ સમય વિશે મંદ સુગંધ અને શીતળ એવા જે વાયુને વાતા હતા, તારાના ગળે સહિત આકાશ અતિશય નિર્મળ થયો હતો અને શ્રી હરિના જન્મને તે છપૈયાપુર અક્ષરધામ જેવું લાગતું હતું. છપૈયા તે દિવસે કેવું લાગતું હતું? અક્ષરધામ જેવું લાગતું હતું. જે ધરતી ઉપર સ્વામિનારાયણ ભગવાનનું પ્રાગટ્ય થયું હોય, શ્રી હરિનું પ્રાગટ્ય થયું હોય, તે અક્ષરધામ જેવું લાગતું હતું. તે વાર પછી હરિપ્રસાદજી પોતાના પુત્રનું જે જાત કર્મ અને બ્રાહ્મણો પાસે યથાવિધિ કરવાવી અને બ્રાહ્મણોને ઘણા પ્રકારના દાન આપતા હતા. પછી જન્મની છઠ્ઠા દિવસના વિશે કોટરા આદિક બાળગ્રહ જે બાળરૂપ એવા જે તે ભગવાન તેને મારવા સારું આવ્યા, તેમને તે ભગવાન જે તે પોતાની દ્રષ્ટિ મારતે કરીને બાળીને ભગાડી દેતા હતા. ભગવાન.